મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? તો અત્યારમાં સવાર સવારનો નાસ્તો, ચાની ભાખરી બનાવી છે આપણે. ચાને ભાખરી કમ્પ્લીટ તૈયાર છે, બને છે, જોઈ શકો છો. ચાલો, ગરમા ગરમ ચાને ભાખરી જમવા. ચલો, ભાખરી જમવા. વરસાદ બહુ ભાખરી બોલાવે છે. આવા વાદળો કહેવાના. જો, જોઈ શકો છો વરસાદ. સુરજ દાદા પણ દેખાય ને વરસાદ કે મારું કામ બોલો. ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો મારે.
હસલા બાદ જોતો ખરી. હા, હસલાના vlog નું શૂટિંગ છે લા ભાઈ. આમ ફરી જાવ ઘડીક, આમ ફરી આટો વટીને આવું. હવે ભાઈ તમે ફેમસ થઈ જાવ vlogમાં.
છો મિત્રો, આજે અમારા ગામમાં વરસાદ વરસી રહ્યો છે. હવે જો પાણી પડે તો જો મંડપમાં જોઈ શકો છો મિત્રો. હા, પાણી પાણી કરી દીધું ઘડીક વારમાં તો. મિત્રો જો જો બધા આ જોયા જેવું છે એમ જોઈ શકો છો મિત્રો. જો પાણી પડે, કેટલો ખર્ચો કરી મંડપ બનાવ્યો છે, પણ વરસાદ પડતો.
પાણી વેતા થઈ ગયા અમારે. મિત્રો, આ વરસાદ સમય હતો કાલનો અમારે પણ બંધ રહ્યો. આ જો માણસના પાથરા પલ્લે, જો કેટલી નુકસાની. જો બધે પાથરા છે. જો શું કરે માણસો બસારા, જોઈ શકો છો મિત્રો. આ કમોસમી વરસાદ કહેવાય માવઠાનો, જોઈ શકો છો મિત્રો. આ જો પાણી આવ્યું છે એટલું મારે. આ નદી આવી અમારે. સીધા વરસાદ ચાલુ જ છે ઉપર વા. જોઈ શકો છો મિત્રો, વરસાદની બલિહારી છે કાંઈ માં બારી. આ પાક્ષીમાં ને એમાં તો હજી વરસે જ છે વરસાદ.
ફૂલ બતાવો અહીંયા
એમની હમ
અહીંયા બતાવી દે.
હવે જોવો, જો આ પાણી, આ પાણી છે. જો આ પાણી બધું જાય છે, બે કાંઠે આવેલું જાય છે પાણી આજે. આ વરસાદ વરસાદ શું કરશે કઈ હેળ હોસતી નથી હવે તો. આજ જોઈ શકો છો મિત્રો,
નંબર.
આ વરસાદનું મહાદવો અમારે કર્યું છે. પલોટમાં પાણી ભર્યા. અમે જો મજૂરી બસારા વરસાદના શું કરે, જોઈ શકો છો. આ અમારો મંડપ, બધું મંડપ મંડપ બધું થઈ ગયું તૈયાર, ખાલી એક પબ્લિકની વાટ જ એની કરે, મહેમાનની વાટ. એક બે દી આડા હતા. આ કાલનો સમય અમારો હતો, એમાં જો પાણી નીકળવું પડે. ઠેઠ લગન માળી દીધેલું છે. પછી એક હામે માળેલું છે, એ આખી વાડી માળી છે. જા એમાં પણ વરસાદ છે બાપા. જો અમે પાથરા પડલે છે સારાના. શું કરે પણ માણસ, એમાં તો દિવાળીમાં આવશે તો વરસાદ રહી જશે, પણ કઈ વરસાદ કઈ રહેવાનું નામ જ નથી લેતો. બે દી રહ્યો તો પાછો અત્યારે ચાલુ થઈ ગયો. જોઈ શકો છો આ પાથરા બધે શું કરે માણા બસારા. જો.
આ મંડપ હતો અહીંયા છે. વરસાદનું પાણી તો ભરાઈ ગયું મંડપ હતા પણ. જોઈ શકો છો મિત્રો, જ્યાં અમારે સમય હતો ને કાલનો, એનો મંડપ બધો પલ્લી ગયો. કેટલો શણગારેલો હતો બાપા, પણ એટલે કેમ કરે, આ તેજ હતો એ ઠામ થયો. મેઘરાજાએ મંડાણ કર્યા છે બાપા કરવા વાળા. વરસાદની બલિહારી છે બાપા, જોવો પાણી હામતું નથી મંડપમાં, મંડપ રોપાઈ ગયા છે તો.
મિત્રો, મંડપ ઉતારે છે. ઉતારે.
મંડપ હતા જો કેવો પલોટ થઈ ગયો મંડપ હતા. હજી તો આ કેડી વચ્ચે બાકી રહી ગઈ છે, આ આટલી લેવાના થાય આજે, બાકી બધું લઈને ઉતારી ગયા છે. એટલું મંડપ એટલું રહી ગયું છે હવે સમયાનું. સમય થઈ ગયો છે પાંચ ને પિસ્તાલીસ, પોણા છ થવા આવી ગયા છે. દાદા એવા ઘરે જવા મળ્યા છે. આપણે તો જાય સુરત દાદા પણ ઘર તરફ જવા નીકળી ગયા છે. જય મહાસુભાષા દાર કરવા આવવાના છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા, પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય મુરલીધર બધા મિત્રોને.